કેવી છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુજરાતની મોટામાં મોટી કંપનીની અંદર, જ્યાં કુંડાનું ડાયરેક્ટ મેન્યુફેક્ચર છે અને આપણે એમને ક્વોલિટી કેવી બનાવે છે ને એ જોઈએ. આજે આપણે પોટનો કરીએ ઘા, એકદમ વર્જિન મટીરિયલમાં બને છે. પેલા માળેથી ઘા કરવાનો અને જોવાની એની ક્વોલિટી કેવી છે. છે ને જોરદાર ક્વોલિટી. હવે આપણે અહીંથી હજી આપણને સંતોષ નથી, આપણે ત્રીજા માળે જઈને જોઈએ. આપણે ચાલીસ ફૂટની હાઈટ ઉપરથી ઘા કરીને જોઈએ છે. આ એકદમ વર્જિન ક્વોલિટીમાં. મિત્રો, આપણે આ પોટનો પેલા વીસ ફૂટથી ઘા કર્યો, પછી ચાલીસ ફૂટથી ઘા કર્યો. આની જો હજી એવી નવી ક્વોલિટી છે, એનું કારણ એક જ છે, બધું જ મટીરિયલ વર્જિનમાંથી બનેલું છે. નમસ્કાર સર.
નમસ્કાર નમસ્કાર. મારું નામ નીરવ પટેલ છે. મારાથી નાના બ્રધર કૃપાલભાઈ. અમે ઓગણીસો છ્યાસીથી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીમાં છીએ. સૌથી પહેલા અમે નર્સરી બેગ બનાવતા હતા. ત્યારબાદ અમે ધીરે ધીરે કુંડાના પ્રોડક્શન બાજુ આવ્યા, પણ અમારે ક્વોલિટી પ્રોડક્ટ બનાવી હતી એટલા માટે અમે રોટોમોલ્ડમાં આવ્યા અને રોટોમોલ્ડમાંની લાઈફ બહુ સારી હોય.
સર, આટલો બધો ઘા કર્યો તો તૂટ્યું નહીં એનું કારણ
એ અનબ્રેકેબલ જ હોય, રો મટીરિયલ જ અનબ્રેકેબલ કઈ નથી.
અને આની લાઈફ?
લાઈફ અને પંદર વર્ષ તો ઓછામાં ઓછું ચાલે જ છે.
વાહ ભાઈ વાહ. અને
જ્યારથી બને હજી અત્યાર સુધી કમ્પ્લેન આવી નથી કે ભાઈ તડકામાં તૂટી ગયું કે કલર ફેડ થઈ ગયો, એવું હજી સુધી થયું નથી. આમાં અમારે બાર ઇંચથી લઈને ચુમ્માલીસ ઇંચ સુધીના.
બરાબર, બધી સાઈઝના મળી જાય. તમારે પણ જો આવા જોરદાર કુંડા મગાવવા હોય ને તો કંપનીની બધી ડિટેલ મેં સ્ક્રીન ઉપર આપેલી છે ને ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જશે.